ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદના વિરામ બાદ ધીમી ધારે રહેલી પાણીની આવકને પગલે ડેમની સપાટી ત્રણસો એકતાલીસ ફૂટને પાર કરી ગઈ છે. ડેમ હાઈ લેવલ એલર્ટને ક્રોસ કરતા ડેમનું રૂલ લેવલ આજથી ત્રણસો પિસ્તાલીસ ફૂટ થતા ડેમને હવે ફૂલ ભરવામાં આવશે. ઉકાઈ ડેમના સત્તાધીશોના જણાવ્યા મુજબ, આ વખતે ડેમમાં પાણીની સારી આવક થઈ છે. સિઝનમાં ચાર વખત ડેમના ગેટ ખોલવામાં આવ્યા હતા. આગામી અઠવાડિયે મધ્યપ્રદેશમાં વરસાદની આગાહી છે. જો વરસાદ પડે તો ડેમમાં સામાન્ય પાણીની આવક થઈ શકે તેવી સંભાવના છે. જો કે આજે ડેમની સપાટી હાઈ એલર્ટ લેવલને ક્રોસ કરી ગઈ હતી. ડેમનું હાઈ એલર્ટ લેવલ ત્રણસો ચાલીસ પોઈન્ટ ચોર્યાસી ફૂટ છે, જ્યારે આજે ડેમની સપાટી ત્રણસો એકતાલીસ પોઈન્ટ દસ ફૂટ નોંધાઈ હતી. ડેમમાં આજે અઢાર હજાર ક્યુસેક પાણીની આવક હતી. ડેમનું રૂલ લેવલ આજથી ત્રણસો પિસ્તાલીસ ફૂટ થતાં ડેમને હવે પૂરેપૂરો ભરવામાં આવશે. હાલ ડેમમાંથી કેનાલ પૂરતું આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. Bureau report, S twenty four news.